શિવાલિયા ચેકપોસ્ટ ખેડા જિલ્લા ખાતે ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ ચાલતું હતું તે દરમિયાનમાં આજરોજ સવારના સાડા છ વાગ્યાના સુમારે ત્રણ ઇસમો એક બ્રેઝા ગાડી જે છે જી જે જીરો દસ જી જે દસ ઇએલ નાઇન થ્રી નાઇન થ્રી નંબરની ગાડીમાં આવેલા તે વાહનમાં આ ઈ સમૂહને ચેક કરતાં તેમના કબજામાંથી બે દેશી હાથ બનાવટ દેશી બનાવટની પિસ્ટલ અને કારતુસ મળી આવેલા આ બાબતે તે લોકોની પાસે કોઈ પાસ પરમિટ કે લાયસન્સ વગેરે માંગતા તો એ નહીં હોય પોલીસે આ અંગે આર્મ સેક કલમ પચીસ એક એ એક પચીસ ડબલ એ એક ડબલ એ આનું એક કેસ રજિસ્ટર્ડ કરેલ છે જેમાં ત્રણ આરોપી અબ્દુલ લતીફ ઓસ્માનભાઈ સમા રહેવાસી કાલાવાડ હુસેન ગફારભાઈ ચગદા અને મોહમ્મદ સલીમ અબ્દુલ કાદર લક્કડ બંને રહેવાસી જામનગરવાળાને પોલીસે પકડેલા છે અને ત્રણેય આરોપીને પકડી અને આ હથિયાર ક્યાંથી લાયા કેવી રીતે લાયા કોના માટે લાયા એ અંગેની પૂછપરછ હાલમાં ચાલુ છે આમાં આરોપી અબ્દુલ લતીફ ઓસ્માનભાઈ સમા છે એનો આ અંગેનો પૂર્વ ઇતિહાસ છે તે અગાઉ આમ સેટમાં પણ પકડાયેલ છે અને તે પણ તેના ગુનાઓ છે હથિયાર જે છે એ અગાઉ જે આ આરોપી અબ્દુલ લતીફ ઓસ્માનભાઈ છે એ પણ આ હથિયારો વેચાણ કરતો હોય એટલે વેચવા માટે લઈ જતો એવું પ્રથમ દ્રષ્ટિએ રીતે અત્યારે જાણવા મળે છે